અમરેલી ભાજપના નેતાનું ફરી એક વખત ચોંકાવનારું ટ્વીટ સામે આવ્યું છે. અમરેલી જિલ્લા ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારનું એ ટ્વીટ, સેન્ટર પોઈન્ટ સ્થાપત્ય મુદ્દે ડોક્ટર ભરત કાનાબારે એક ટ્વીટ કર્યું છે. રસ્તા વચ્ચે ઊભા કરાયેલા સ્થાપત્યથી અકસ્માતોનો ભય રહેતા હોવાનું નિવેદન અને સોશિયલ મીડિયા માધ્યમથી ટ્વીટ કરીને તેમણે નિવેદન આપ્યું છે. બાજુના રસ્તા ઉપર આ પ્રકારના અનેક એ જે સ્થાપત્યો છે તેના કારણે અકસ્માત થાય છે. ટ્રાફિકને અડચણરૂપ બાંધકામો તોડવાના કોર્ટના આદેશોની યાદ અપાવતું એક ટ્વીટ એ સોશિયલ મીડિયાના માધ્યમથી તેમણે કર્યું છે. તંત્રએ રસ્તા વચ્ચેનું બાંધકામ તાત્કાલિક હટાવવું જોઈએ. ટ્વીટ પછી અમરેલીના રસ્તાઓમાં સલામતી મુદ્દે ચર્ચાઓ એ ફરી એકવાર વહેતી થઈ છે. રસ્તા વચ્ચે ઊભા કરાયેલા સ્થાપત્યો અને સાથે જ બાજુના રસ્તાથી આવતા વાહનો ન દેખાતા હોવાની વાત એ કરવામાં આવી છે. આ ટ્વીટની સાથે કેટલાક એ ફોટોગ્રાફ્સ પણ એ ડોક્ટર ભરત કાનાબારે પોસ્ટ કર્યા છે. ટ્રાફિકને અડચણરૂપ બાંધકામો તત્કાલ ધોરણે હટાવતા હોવાની વાત એ સોશિયલ મીડિયાના માધ્યમથી રજૂઆત કરી છે.